તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. હવાર હવારના પીયું પ્રિયલ છે ને, અમે ગાયને રોટલી દેવા આવ્યા ને, જો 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 તરત ખબર પડી જાય કે મારી વાત કરે.
ગાય ગાય પાછળ ગાય એમ.
હા, એ વાછડી હતી, હવે ગાય થઈ ગઈ.
હમ બીજી
તે એનો રોટલી દેવા આવતા હતા ને, તો સીધા બહાર નીકળ્યા ને, તે વાં જો આપણો હિંચકો એનો ટાંગેલો છે ને, એ દેખી ગઈ હતી કે અહીંયા જ જવું, અહીંયા જ જવું.
ન્યા જાઓ.
ગાયને રોટલી દેવા નથી આવતી. નહીં પીયું
અમારી દાદી હમું ધ્યાન છે.
ને દાદી જો અહીં બેઠા બેઠા
પ્રિયલ ના દાદી.
તો હમા કરે.
ઘઉં ને ચોખા ને હમા કરી નાખું. અટાણમાં તડકે બેઠા બેઠા કંઈક કામ કરીએ તો ગમે, ના રોગું મોગું બેહવું થોડું ગમે. તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધા મજામાં ને? મજામાં રહેવાનું. ને જો આ ચોખા હમા,
એ મજા પાછું અમારે પ્રિયલ ની જેમ કા.
હા જો ઈ કરે તરત જ.
હા,
આપણે કરીએ એટલે ઈ તરત જ ઉપડે, નકર ન કરે.
ચોખા તો ચરાઈ ગયા લાગે છે.
ચોખાઈ સારી કાઢી લીધી.
ચોખા તો થઈ ગયા જ આર્યા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? એ તો કેમ છો બધા? આપણે જે કે બર્થડે છે એ વિશ કરી દઈએ આપણે અત્યારમાં.
હા, જોશનાબેન છે, જોશનાબેન પટેલ, એના હસબન્ડ છે મહેશભાઈ, એનો બર્થડે હતો.
હા હમ હા હા
તો મહેશભાઈ, તમને જન્મદિવસની જાજી બધી શુભકામના.
ઓ હા જાય હાલો. હમ
Many many happy returns of the day. હંમેશા ખુશ રહો એવા અમારા આખા પરિવાર તરફથી જાજી બધી શુભકામના. પ્રિયલ, હેપી બર્થડે કરો.
હેપી બર્થડે. તાળી પાડ દે, તાળી પાડ, તાળી પાડ. કેમ કરતી હતી હમણાં ભૂલી ગઈ. તાળી પાડ, તાળી પાડ. હેપી બર્થડે.
ભૂલી નથી ગઈ, કરવું નથી.
હા, મન નથી તો હેપી બર્થડે મહેશભાઈ. તો આપણો બીજો એક બર્થડે છે, આપણો શ્યામભાઈ નો બર્થડે છે કાલે પચીસ, એને વિશ કે જાવ. ઓહો હો, શ્યામ નો છે કાલે પચીસ તારીખે આવે.
લે જો શ્યામ નો આવ્યો બર્થડે. લે
મારા શાંતિબેન છે મોટી, એનો શ્યામ દીકરો મોટો. હાલો હાલો જાય એને હેપી બર્થડે કર દે પેલા. તો શ્યામ હેપી બર્થડે, ખૂબ ખુશ ખૂબ ખૂબ ખુશ રહો અને ખૂબ આગળ વધો અને ખૂબ હોશિયાર થજે, મમ્મી પપ્પાનું નામ રોશન કરજે.
જો
કે હેપી બર્થડે શ્યામ. ક્યાં શ્યામ? એમને હેપી બર્થડે કરી દે. આવ્યું હતું ને તારે હેપી બર્થડે કરવા, તારી પાસે કરી દે. એનું મેળ નથી આજે.
એ વાત કે નહીં.
જો તાર પપ્પા કરે, જો જો કરે જો.
શ્યામ કે શ્યામ હેપી બર્થડે.
બોલ શ્યામ.
તાળી પાડીને કરાય દીકો.
જોવે પછી તો. તો અત્યારે ને બે વાગી ગયા અને અમે બપોરા કરી લીધા અને પ્રિયલ હુઈ ગઈ. તો આજ છે ને નવીનમાં હે કંઈક બોલો હાલો.
એ તો તું બોલતો હાલે ના હાલે.
હાલે જ ને. તમે
એમાં એવું છે કે આપણે અગાઉ જણાવ્યું હતું ને કે આપણા આંગણે લંડનથી મહેમાન આવવાના છે.
હમ હમ
તો ફાઇનલી એ દિવસ કે જેની આપણે રાહ જોતા હતા એ દિવસ આજે આવી ગયો.
હમ
એટલે આપણે જે લંડનથી આવવાના હતા ને દીના દીદી અને નીતિનભાઈ, એ લોકો આજે પોરબંદર પહોંચી ગયા.
હા. હમ
એટલે એ લોકોએ નક્કી કર્યું કે વિરમભાઈ તમારું ઘર તો એ કે અહીં ને અહીં છે, એટલે અમે એ કે બે ત્રણ દિવસ તો એ કે જે પોરબંદર રોકાણ કરવાના છે, તો એ કે તમારા ઘરે તો અમે ગમે ત્યારે આવી શકીએ, પણ આપણે પેલા એ કે કિરણના ઘરે આટો મારી આવીએ.
હમ કિરણબેન ના ઘરે છે. હમ
એટલે અમે તૈયાર થઈ ગયા. જો અત્યારે એનો ફોન આવ્યો હતો ને તે ને આપણે અત્યારે છે ને પેલા નીતિનભાઈને ને દીના દીદીને એ જ્યાં હોટલમાં ઉતર્યા છે ને ત્યાં આપણે એને લેવા જાહું, ત્યાંથી સીધે સીધા નીકળી જાહું કિરણના ઘરે.
અમે જો રેડી થઈ ગયા. ત્યાં તેડવા. હમ
એટલે જો આપણી ગાડી અત્યારે કમ્પ્લીટ ખોલીને રાખી દીધી. કે હમણાં જો એનો ફોન બસ આવે એટલી વાર હે, આવે ને એટલે નીકળી જાય.
હમ
ને પ્રિયલની નીંદર આવતી હતી દક્ષાએ નવડાવીને તૈયાર કરી પછી હુવડાવી દીધી કે દીના દીદીનો ફોન આવે ને પછી આપણે સીધું એને નીકળવાનું રહી.
સુવડાવી દીધી. હમ એને હુઈ જાવ તમે હુવાની જ હતી તો મેં કીધું ભલે હુઈ જાય, તે હુઈ ગઈ. ને માને નથી આવું, એને પાછી દાઢ ઉપડી નથી કે મને બરોબર નથી થી કે તમે જતા હોય ના પાડતા હતા કે નથી આવું.
હમ એ બે દિવસથી કાલથી એ કહે કે મને દાંત દુખે દાંત દુખે, તો દુખાવો ઉપડે ને બંધ થઈ જાય, ઉપડે ને બંધ થઈ જાય, ને પાછી છે ને છે સૌથી છેલ્લી દાંત મેન દાંત હોય ને એ, એટલે એ પછી હજી દાંત દુખતી હોય ને એટલે જીવતી દાંત હોય એટલે હજી કઢવાય નહીં,
હા. હમ હા, એ દુખે એટલે પછી મેળ. હમ ના ના, એટલે પછી મેળ નથી તી કે તો
એટલે એને જરાક તબિયત નરમ છે ને એટલે એ કે મારે નથી આવવું, તમે જઈ આવો.
હમ એ આરામ કરે અત્યારે.
આમાં એ કે દીના દીદીને પછી કે પાછા અહીંયા આપણા ઘરે તો એ કે આવવાના જ છે.
હમ હા. હમ
એટલે આપણે જો અહીંયા જવાની તૈયારી હેલે આજે. એટલે આજ તો નવીનમાં કંઈક તમને જોવા મળી છે. કાયમ તો આપણે અહીંના અહીંના બ્લોગના નાખતા હોય.
તો શિવ ને પ્રિયલ ને ભેગી નથી થઈ તો જે આપડે ફાઈનલી હવે ત્યાં જઈએ વરવાડ એટલે ભેગી કરી દઈએ.
હમ દીના દીદીને સ્પેશિયલી અહીંયા પોરબંદર આપણે એને કિરણબેનને મળવા જઈએ આ કહેવાય કે એટલા દૂર રહીને એ આપણા વિડીયો જોવે ને એને એટલી લાગણી થઈ ગઈ.
હમ હા, મળવા આવ્યા. હમ હમ તો બસ.
એટલે જો આપણે બસ હમણાં નીકળીએ એટલી વાર, એનો ફોન આવે ને પછી આપણે એની હારે મુલાકાત કરાવીએ,
હમ
પછી લઈને સીધા.
હો ક્યાં પ્રિયલ?
થઈ તો જો અમે દીના દીદીને નીતિનભાઈને લેવા નીકળી ગયા અને પ્રિયલ ઉઠી ગઈ. એને વાવાન તો પહેલી જ હતું ને દાદી અસલ મજાનું માથું ને ઓળા દીધું કા ઓળા દીધું ને દાદી ક્યાં? તો હને પ્રિયલને એમ કીધું ને કે શિવ પાસે જાવું, તે કઈ એની ઉતાવળી થઈ ગઈ ને છાનું મન માથું ઓળાવા દીધું. તો આપણે જવું ને દીના દીદીને પેલા નીતિનભાઈને હોટલે તેડવા જાઉં, પછી ત્યાંથી આપણે જવાનું છે કિરણબેન ના ઘરે. શિવ પાસે જાવ ને દીકુ, ક્યાં શિવ? ઉઠી ને આગળ એટલે ચાની મની હે ને ગાડી ચાલુ કરી એટલે એને તો મોજ. ને આ જો પ્રિયલ પપ્પાનું ડ્રાઇવિંગ ચાલુ છે. જો શું લાગ્યું? જો હે
કેમ છો નીતિનભાઈ?
કેમ છો?
મજામાં ને? બસ આનંદ હો.
મજામાં જો આવી ગયા જોયું. તમને એમ હતું અમે નહીં આવીએ.
ઓય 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 વાર લાગશે. ઓય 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 જય શ્રી કૃષ્ણ. ને જો તને મળવા આવ્યા દીકુ. જો કેમ છે દીના દીદી, કેમ છે?
બસ ફાઇન. જય શ્રી કૃષ્ણ.
જો બસ તો જો અમે એને દીના દીદી સાથે મળી લીધું અને આવી ગયા અમે ગાડીમાં. અને અમારી ટાઈમિંગ કેવી, અમે પહોંચ્યા અને દીના દીદી ને નીતિનભાઈ નીચે ઉતર્યા. તો જો હવે અમે કિરણબેન ના ઘરે નીકળવા જઈએ છીએ. હવે તૈયાર થઈ ગયા અને રેડી, હવે ત્યાં જશું અને ત્યાં કિરણબેન ને એમને મળશું. પ્રિયલ આમ જોતા કોણ છે? જય શ્રી કૃષ્ણ તો કર, જય શ્રી કૃષ્ણ કરતો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જો તો જો આ છે આપણા લંડન થી આવ્યા આપણે શિવુને ને પિયુને ને આપણે મુલાકાત કરવા છે દીના દીદી અને નીતિનભાઈ જાય આગળ બેઠા પ્રિયા ને પ્રિયલના પપ્પા ડ્રાઇવિંગ કરે છે. ક્યાં પપ્પા? એ હેને પ્રિયલે ફ્રેન્ડશીપ કરી લીધી, ફ્રેન્ડશીપ કરી લીધી ને કરતો.
તો પ્રિયલ, પ્રિયલ ને હું ફ્રેન્ડ્સ નહીં ને?
જો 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 હા ફ્રેન્ડ થઈ ગયા.
હા, અમે ફ્રેન્ડ થઈ ગયા. હા, હવે પ્રિયલ નથી રડતી, હે ને?
તો જો હમ
હવે નહીં રડે ને?
ગાડીમાંથી ઉતરા તો એને હું કર્યું કે ઘડીક વાર હું અજાણું લાગશે, પછી એને વાંધો નહીં આવે. કા દીકુ? પછી વાંધો નહીં આવે.
હા
હા ક્યાં બેઠી?
હા હા,
હા, હવે ક્યાં જાય છે?
આ પાણી બધું છે.
શિવ પાસે.
હા.
હમ
શિવ પાસે જાઓ.
પ્રિયલ છાની મની થઈ ગઈ, બોલતી નથી.
અજાણ્યું લાગે ને.
હા, આમ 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 એ હા, જો ફ્રેન્ડશિપ કરી લીધી.
હવે તો આવી છે મારી સાથે.
હમ હવે આવશે. હવે ફ્રેન્ડશિપ થઈ ગઈ કા?
હા.
ફ્રેન્ડ થઈ ગઈ ને તો પછી એ હજી
તને રિક્ષામાં ગમે કે કારમાં ગમે?
એનું બધું ચાલે, ફરવા લઈ જાઓ, રિક્ષા હોય કે ગાડી હોય કે ગમે એ હોય કા દીકુ? હમ જો એ હજી મુકતી નથી, પકડી રાખ્યો તો ભારી.
પકડી રાખ્યો.
હા, આ તો ભારી ફ્રેન્ડશીપ હો. હા, તો જો અમે કિરણબેન ના ઘરે પહોંચી ગયા ને શિવ હુતી હતી, જો ઉઠી ગઈ.
હાઈડ હાઈડ.
હા, ઉઠી ગઈ, ઉઠાડી. હા, એ જરીક વાર વાયડી થતી હતી. તો જઈ મનીષા મમ્મી બધા ડાયરો બેઠા ને પ્રિયલ હિંચકા ખાતી હતી ને આપડે જ્યાં અહીંયા દીના દીદી નીતિનભાઈ ને અહીંયા બેસી ગયા ને આરામથી જો પવન આવે મસ્ત મજાનો.
લે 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 લે. એ તો તમે તડકેથી આવ્યા ને એટલે તમને મસ્ત પવન આવે, અમને તો ટાઈટ લાગતી નહીં.
હા હા, આજે પવન તડકામાંથી અમે આવ્યા ને આમ સૂર્ય સામો આવતો હતો ગાડીમાં, એટલે જરા ગરમી થતી હતી.
એમ કે તમે હટાઈ જાવ એમ,
હમ હતાઈ જાય.
જાવ હટાઈ જાવ.
બધાય હતાઈ જાય. હાલો,
જો
પેલા પેલા એ આવ પછી
કોઈ
અમારે હામ હામ આમ ચાલુ છે કાઢી.
તો એ પેલા આવ, પછી આપણે રમશું. ઓકે, પેલા એ આવ.
હા,
આ ચોકલેટ એક એક દે બધાને,
વન ટુ થ્રી કીધું ને તે શિવ હેને હતાઈ જા હતાઈ જા કરતી હતી.
જો જો જો, કેટલી બધી ચોકલેટ લઈ આવ્યો તારા માટે જો.
બધાને એક એક ચોકલેટ દે.
જો
હાલ
ઓ વાહ, કે
તો જો દીના દીદી ચોકલેટ લઈ આવ્યા.
જાજી જાજી લઈ આવજો. બીજો જાજી જ લઈ આવ્યો. ફોનમાં કહેતી ને મારા હાટુ જાજી ચોકલેટ લઈ આવજો એટલે જાજી.
આ બેહીને બધાને એક એક દે.
એ અમારે શિવું ને પીયું બે એમ જ છે. એ ઘડીક વાર કોઈ પાસે મેળમાં આવે જ નહીં, ગમે એટલા બગાવો ને
હા
બેહી બધાને એક એક દે.
પછી એકલી એકલી જાય.
હા
હાલ આપણે બે જાય. હાલ હાલ, મારા હાથ પકડી લાલ.
એ એકલી જાય.
પ્રિયલને આપી દઉં.
હા પાડે.
હમણાં થોડીક વારમાં મેળે આવી જશે.
હા,
ઓકે, બસ પ્રિયલને આપી દઈએ. હા, પ્રિયલ ને જ આપી દે.
હાલ હાલ
પ્રિયલ, જો પ્રિયલ માટે જો કેટલી બધી
ઓહો, જાજી બધી. ઓહો, નહીં,
આ તો બે ના નોખા નોખા લઈ આવ્યા તમે.
એટલી બધી થોડી લઈ આવે.
આટલી બધી ન લઈ આવે, એકમાં બે બેનું સમજી જાય.
જો
જવું જોઈએ.
લઈ લે, લઈ લે, તારી લઈ લે.
દીના દીદી સ્પેશિયલ, જો આમાં પ્રિયલ નું નામ લખી લીધું ને ઓલા પેકેટમાં શિવનું નામ લખી લીધું. બે માટે અલગ અલગ ઈ કે,
દીના દીદી બે માટે અલગ અલગ ન હોય, બે બેન ના ઝઘડો ના કરે, પણ બે
એટલે બે ઝઘડો ના કરે એવા હાટું કર્યું ને.
હાલ સી, હાલ લઈ લે, હાલ ઉતાર લે.
બેનું એકમાં સમજી જાય. બે બેનું ડાય છે કા? હે
શિવ thank you કે thank you કેવાય.
Thank you કે
હા, thank you.
જો કેટલી બધી ચોકલેટ લઈ આવ્યા શિવ હાટું.
જાજી બધી લઈ આવ્યા, જાજી બધી લઈ આવ્યા.
ચાલ ચાલ,
જો
thank you કહી દે હવે.
મને ખાધી લા, મને ખાવી છે.
દે કાઢીને દે.
આમ જો શિવો, પેલા તું thank you કહી દે, પછી પીયુ હે ને સીતારામ કરી આખરી.
હે
હમ
બતાવ બતાવ તો મને.
કઈ કે
હું કે દીકુ?
ખીચા ના પીરિયા ખીચા.
ખીચા તો આર્યા છે જ ને.
બાકી એને હું તો જો નીતિનભાઈ ને એમ હસતો હતો કે નીતિનભાઈ તમે અહીંયા તો લંડનમાં મર્સિડીઝમાં ને ફરતા હોય તો કે અહીંયા આવીને તમને અમારી આવી સાદી ગાડીમાં કમ્ફર્ટેબલ લાગે કે ન લાગે?
એને હવે રમવા દે એને આખો
ઓકે બસ આ હું લઈ જાઉં પાછી.
હા.
હા, પાછી લઈ જાજો. એ હવે સેવ નથી ભાવતી. સીવું નથી જોતી બસ તો.
તો જો આ શિવ ને પિયુ બે ભેગી થઈ ગઈ. શિવ ને પ્રિયલ ને જો એને હાથ પકડી ને હાલી આવે. એટલે હાલ, ઓહો ઓહો, ધીમે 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 ધીમે, આ તો ઝડપ ઝડપ ભાગી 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 ભાગી, આ પહોંચી ગઈ. હે હે. પાછો હવે પાછા આમ જાઓ જાઓ, ધીરે ધીરે હો, ધીરે ધીરે ધીમે ધીમે. અરે અરે વાહ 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 વાહ, લે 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 લે, ઊભું થઈ જા, ઊભું થઈ જા. એ ઓલા બૂટ પહેર્યા ને એટલે લહરી ગઈ. ધીમે ધીમે હાલવાનું હો દીકુ. હા બસ, હવે પાછા અહીંયા વહી આવો. હાલો, એ આવે. હા ધીમે ધીમે. ઓહોય ઓહોય, હાલ, વાહ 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 વાહ, પહોંચી ગયું. જો આવી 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 આવી.
હવે પીયું,
અરે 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 અરે, એ કર્યું કર્યું, વાહ રે વાહ, ઓહોય.
હવે પીયું, શિવ સીતારામ કર દે.
જો
શિવને સીતારામ કર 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 કર. જો શિવ કરે, કર કર કર. હા,
હા કે thank you કહી દે, thank you કે તો thank you. હવે આવી મેળે જો શિવ ને પ્રિયલ ને.
હવે પ્રિયલ સીતારામ સીતારામ.
અરે સીતારામ, પછી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરતો, જય શ્રી કૃષ્ણ.
પછી આમ ખોરામાં બેસી જવાનું. જામ એ બેસી ગઈ.
અરે હા, લે લે,
ક્યાં શિવું? જો શિવું આવી, શિવ અહીંયા આવતો. જો શિવું આવી. હવે એને સીતારામ કર કર સીતારામ.
ચાકડી કર. એને હેઠું ઉતરવું.
તો જો ચા પાણી તો પી લીધા, હવે નીતિનભાઈ ને આપણે અહીં વાડી આવ્યા ને તે માંડવીની મોજ કરાવીએ. નીતિનભાઈ. હા.
નહીં.
એમના ફેવરેટ છે.
ગરમ ગરમ માંડવી કા ગરમ ગરમ
હમ પવન છે ઠંડો ઠંડો, એટલે હું કહું માંડવી છે કો ગરમા ગરમ.
ગરમ ગરમ
તાજી તાજી.
ને નીતિનભાઈ ને બહુ ભાવે નહીં નીતિનભાઈ, તમારે ફેવરેટ ને?
હા, બહુ ફેવરેટ મારો
એમનો ફેવરેટ છે. જમણી અમે ગરમા ગરમ શેકી દીધી.
અમે ઇન્ડિયન કાજુ કહીએ.
ઇન્ડિયન કાજુ.
સાચી વાત છે, અમારા અહીંના કાજુ ઇન્ડિયન.
પપ્પા કે ઇન્ડિયન કાજુ. હે નીતિનભાઈ, ઇન્ડિયન કાજુ પપ્પા કે.
હા, પ્રિયલ નહીં ખાવા જોઈએ પણ દાંત.
થોડાક હાથ કાળા થાહે પણ પછી ધોઈ નાખશે.
એ તો મેં નીતિનભાઈ ને પેલા કીધું તો નીતિનભાઈ કે વાંધો નહીં કે આપણે ધોઈ નાખશું.
અમારે ભાવેશભાઈ ને માંડવી જ બહુ ભાવે છે.
હા, ખાઈને ખાઈને બે દોડવા ખાય એટલે.
હતા છે.
હા
હજી જો મનીષા અમી કે થોડીક ઓછી છે તો પાછી લઈ આવ્યા, તેમાં ભેગી નાખી દે અહીં.
હા હા હા
અરે બધા ખાઓ.
ઓ, આટલા બધા.
જાજી થઈ.
આ ગરમા ગરમ છે.
ને આપણે કિરણને પૂછીએ, કિરણ તે શું નક્કી કર્યું હવે? દીના દીદી તો કહે કે અમે લેતા જ જઈએ કે અત્યારે. દીના દીદી લેતા જવા ને આપણે કિરણને સાથે જ.
તો મનીષાબેન ને પૂછવું પડે ને. મારા હાહુ તો હોહરા કોઈ દી કોઈ કહીએ જ નહીં. તમે જઈ જાવ હોય ત્યાં જાવ, ઈ કોઈ દી ના જ ન પાડે. ઈ કહે કે હા જાઓ તો જાઓ.
તો હાલો વાંધો નહીં, આપણે કિરણને થોડોક વિચારવાનો ટાઈમ આપીએ કે મનીષા મમ્મીને લાખોમાં તો ના નથી પાડતા એ કે, ને દીના દીદી તો કહે કે હાલો તમે એ કે અમારા ભેગા જ.
નહીં કોઈ દી નહીં.
તો કિરણને આપણે થોડોક વિચારવાનો ટાઈમ આપીએ.
ઈ તો મારે હાવ નિરાજ છે. ઈ મારું પિયર હું કે મારું હાહરી હું, ઈ તો મારે હાવ આમ હાવ નિરાજ છે.
એમ કે કે કપડા નથી ભર્યા, મેં તો કપડા ભરતા હું વાર લાગે, મને તો ભરી લાવવાના, બીજું હું ગરી ગયો.
દક્ષા ભાભી કપડા હું ભર
જો અહીંયા અહીંયા અહીંયા
તમે ચક્કર મારી લો ને
મ્યાઉ, અહીંયા આવતી.
કઈને આમ રોડ ઉપર આવેલા જાઓ તો
વાહ દક્ષા ભાભી લઈ જાવીએ ને તમારે ઘેર લઈ જાવ.
હાલો લઈ જઈએ. પ્રિયા લઈ જાવ નાના, લઈ જાવ ને, લઈ જાવ ને.
ન્યા વંડી ટપાઈ એમ હે,
હા,
મળે ને આમાં વાલા વાલા કર, વાલા વાલા. હા લે, ઓહ એ પ્રિયલ ને તો મીનું ગમી ગયું લે. જો
જોઈ દક્ષા ભાભી સીવું એમ કે મારી છે.
હા હે તારી છે, આમ લઈ જઈએ. ના પાડે શિવ, ના પાડે તો નો લઈ જવાય બાપા. હા અરખાઈ ગઈ અમાર પ્રિયલ, અરખાઈ ગઈ. જો જો અમાર ઘરે ગાય છે, ગાય રમાડવી જોઈએ, ઘૂઘલા હાથમાં લેવા જોઈએ. હવે મીનુ લઈ જાવ, મીનુ તો દીકુ સીવન જોઈએ.
તો તો દક્ષા ભાભી તમારે ઓલા ગોકુળા ને ખિસકોલા
હા હવે જો ભાઈ ગયું, જો ભાઈ ગયું, આમ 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 કરીને જો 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 જો
જાવ પકડી લે.
સાડા છ વાગી ગયા ને જો અમે ઘડીક વાર ગયા હતા ભૂમિના ઘરે આટો મારવા.
હમ ભૂમિ આઈ આવી હતી, અમે ન્યા આવતા હતા, ઘડીક વાર મસ્તી થઈ ગઈ, પછી ભૂમિ ઘરે બેઠા, ચા પાણી પીધા ને અમે તો ચા નથી પીતા પણ ત્યાં બેઠા ને ઘરમાં જો આટો માર્યો ને પ્રિયલ ઘરમાં આટો મારવા ગઈ ને શિવું ને દીના દીદી ગયા ને રૂમ ને જોવા, તો આને ઘરમાં જવું હતું ને પાછી આવતી નથી.
હમ એને તો જો મજા આવી હતી પવનમાં.
જો મજા આવી ગઈ એને તો અહીંયા ને જો અહીંયા બેઠા હવે ડાયરો બધું.
ને જો હવે નીતિનભાઈ ને દીના દીદી ને બેઠા, અમે નીકળવાની તૈયારી કરવી હતી તો કિરણભાઈ ધરા રોકી રાખ્યા. એ કે અહીં આપણા ઘરે આવ્યા હોય ને એ કે જીમા વગર જાય એ આપણો મેળ ન આવે.
હમ
નો મેળાવે.
એટલે કિરણભાઈ હવે કેવાનો પ્રોગ્રામ કર્યો ને એ કિરણ જ એના મોઢે કહે.
ઓરા રોટલા ને પછી દીના દીદી તો કહેતા હતા કે એક જ વસ્તુ નીતિનભાઈ હાવ ના જ પાડતા હતા. પછી એક વસ્તુ એને પછી મેં કીધું થોડો કોરો ને રોટલો ભજીયા કરી નાખીએ સાદું સાદું. મીઠી વસ્તુ ઈ કે અમે દૂધ વાળીને કઈ બહુ ખાવું નહીં કે ને ઈ કે
હમ બરાબર હે ને, આપણા છેટ લંડન થી મહેમાન આવ્યા હોય ને આપણા ગામડાની મોજ આપણે ન કરાવીએ એ તો હાલે જ નહીં.
ન કરાવીએ, ખાલી વિડીયો બતાવીએ તો એમ ન મેળાવે.
હા,
અમને તો બહુ મજા આવી. આ વાડી ને બધું જોઈને, ફર્સ્ટ ટાઈમ બધું જોયું આવી રીતના. રિયલી નાઇસ, બધું એકદમ ફાઇન છે. આટો મારી આવ્યા, વાડી જોઈ આવ્યા, બધું જોઈ આવ્યા. ઘઉં, અ, કપાસ,
પછી ફ્રૂટના ઝાડે ઘણા હતા.
હા, બધા ફ્રૂટના ઝાડ જોયા. અમુક ઝાડ તો પહેલી ફેરે જોયા.
હમ હાલો તો હવે બસ જો કિરણ રસોઈ બનાવી લઈ એટલે આપણે જમીને પછી અહીંથી નીકળવાનું છે.
સરપ્રાઈઝ આગળ આગળ. હા હમ
પણ હવે કિરણભાઈ ડિસાઈડ કરી લીધું ને, કિરણ આવવાનું છે ફાઇનલી.
ઓરો.
હા, થેલો ભરવાનો છે આવું.
હા, એ કે બાપી કે થેલો ભાવી કે ભરવાનો છે. જોઈએ હાલ. હા હાલો,
હવે જોઈએ આવવાનું ન હોય દીના દીદી, હવે તમે કઈક બોલો, હવે જોવાનું ન હોય.
હા, એ આવે છે, આવે છે, આવે છે.
આવે આવે આવે.
હા
હું ઓરો મમ્મી વઘારી નાખે આગળી હેકે છે, પછી હું રોટલા કઢી થોડાક ભજીયા બનાવી નાખું, પછી મારા લુગડા નાખ લઉં, પછી આવું.
હમ
હાલ અટાણે આવું ને સવારે આવું. હા.
હા
ચાલો મળ્યા, કાલે મળ્યા.
કર દે ટાટા, કર દે પીયું, ટાટા કર દે.
દીના દીદી, નીતિનભાઈ મજા આવી?
બહુ મજા આવી, એકદમ મજા આવી.
જોતઈ મોટા કરતી.
લે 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 લે, અરે બાપરે, કરતો કરતો આખું આમ કરતો આમ.
ઈ નીંદરમાં નથી, નીંદરમાં નથી.
ઓય બાપરે બાપરે બાપરે, એ બાપરે, હજી કરશે હજી, એ એ એ એ લે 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 લે.
જો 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 કર્યું.